દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણીના ભાગરૂપે હર ઘર તિરંગા અભિયાન અને તિરંગા યાત્રા અંતર્ગત બેઠક યોજાઈ હતી. ત્યારે દાસા સમાજ ઘર ખાતે યોજાયેલી આ બેઠકમાં જિલ્લા અગ્રણીઓ અને સંગઠનના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. બેઠકમાં જિલ્લા ઇન્ચાર્જ રમેશ ઘારી, જિલ્લા સભ્ય નારસિંહ પરમાર અને પૂર્વ પ્રમુખ કિશોર સહિતના અગ્રણીઓ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. બેઠકમાં તાલુકાના દરેક બૂથના દરેક ઘરમાં રાષ્ટ્રધ્વજ ફરકાવવાનો સંકલ્પ લેવામાં આવ્યો હતો. ત્યારે તિરંગા વિતરણની વ્યવસ્થિત યોજના પણ તૈયાર કરવામાં આવી છે. કાર્યકર્તાઓએ દરેક બૂથ સુધી તિરંગા પહોંચાડવાની જવાબદારી સ્વીકારી છે. ત્યારે આ તિરંગા યાત્રાને આકર્ષક બનાવવા માટે માર્ગ, સમય અને સહભાગીઓની વ્યવસ્થા અંગે ચર્ચા કરવામાં આવી હતી. બેઠક બાદ તિરંગા વિતરણનો કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો હતો. બેઠકમાં આગામી શક્તિ કેન્દ્ર સંયોજકોના કાર્યક્રમો અંગે પણ માહિતી આપી રમેશ ગારીએ અભિયાનની સફળતા માટે સંગઠનની ભૂમિકાનું મહત્વ સમજાવ્યું હતું. જ્યારે નારસિંહ પરમાર અને કિશોરીએ અભિયાનને જન જન સુધી પહોંચાડવાની વ્યૂહરચના રજૂ કરી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.